સુરતમાં પાલ વિસ્તારમાં આવેલી હોટલના એક રૂમમાંથી શંકાસ્પદ હાલતમાં ચોવીસ વર્ષીય યુવતીની લાશ મળી આવતા મધરાત્રે પોલીસ દોડતી થઈ હતી.
પ્રાપ્ત વિગતો મુજબ પાલમાં રોયલ ટાઇટેનિયમ કોમ્પ્લેક્સમાં આવેલી the bull group હોટલમાંથી મહિલાની લાશ મળી આવી હતી. ગત ગુરુવારે તારીખ ચાર જુલાઈ સાંજના સમયે એક કપલ અહીં આવ્યું હતું. જો કે ગતરોજ શુક્રવારને પાંચ જુલાઈના સાંજ સુધી પણ આ રૂમનો દરવાજો નહીં ખુલતા હોટલ સ્ટાફને કંઈક અજુગતું થયું હોવાની શંકા ગઈ હતી. હોટલના મેનેજરે ત્યાં હાજર સ્ટાફને કહીને રૂમનો દરવાજો ખખડાવ્યો હતો, ત્યારે તેમાંથી એક યુવક બહાર આવ્યો અને તરત જ ભાગી ગયો હતો. હોટલના રૂમમાં જઈને અંદર જોયું ત્યારે યુવતીની લોહીલુહાણ હાલતમાં બોડી મળી આવી હતી. યુવતીના આંતરડા બહાર આવી ગયા હતા અને હાથની નસો પણ કપાયેલી હતી. આ ઘટના અંગે જાણ કરાતા પોલીસ પણ તાત્કાલિક દોડી આવી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ, હોટલનું રજિસ્ટર કબજે લઈને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. મૃતક યુવતી ચોવીસ વર્ષીય હતી અને તેનું નામ નિશી ચૌધરી હતું. તે વ્યારા વિસ્તારમાં રહેતી હતી અને મૃતક વ્યવસાયે એડવોકેટ હતી. હોટલમાં રૂમમાં પહેલા આ દંપતી ગયું હતું, ત્યારબાદ પતિએ તેની પત્નીની હત્યા કરી નાખી હતી. ચોવીસ કલાક સુધી આ પતિ પત્નીની લાશ સાથે રહ્યો હતો. જ્યારે હોટલના સ્ટાફે દરવાજો ખખડાવ્યો ત્યારે તે દરવાજો ખોલી ત્યાંથી ભાગી ગયો હતો. પત્નીની હત્યા કરવા માટે પતિએ આગોતરું આયોજન કર્યું હોય એવી પણ શંકા સેવાઈ રહી છે. પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે નિશી અને રોહિતે દોઢ વર્ષ પહેલા પ્રેમ લગ્ન કર્યા હતા. લગ્ન બાદ બંને વચ્ચે બનતું ન હોવાથી વારંવાર ઝઘડા થતા હતા, જેને લઈને અંતે વાત ડિવોર્સ સુધી પહોંચી હતી. પતિએ પોતાની પત્નીને પાલ વિસ્તારમાં આવેલી એક હોટલમાં બોલાવી અને જ્યાં તેણે તેની હત્યા કરી નાખી.
પાલ પોલીસ સ્ટેશનમાં hotel Blue Group Canal Road Palanpur આવેલ છે. એના ઉપર એક નિશા નિશીબેન મનીષકુમાર ચૌધરી કરીને બેનનું લાશ મળેલી છે. એ હોટલના રૂમમાં મળી. એની તપાસ કરતાં એને ચપ્પુના ઘા વાગેલા અને એ પ્રમાણેનું એનું ખૂન થયેલ હોવાનું પોલીસને પ્રાથમિક માહિતી મળેલ છે. અને એ માહિતી આધારે પોલીસે તપાસ કરતાં એ બેન ચાર તારીખના રોજ આ એમના પતિ જે એને લવ મેરેજ કર્યા છે, રોહિત દાદા સાહેબ કાટકર કરીને છે, એ અડાજણ ગામમાં જ રહે છે. એમના હાથે ત્યાં રૂમમાં ગયેલા અને પછી એ લોકો બીજા દિવસે સાંજે સુધી રૂમમાંથી બહાર નીકળેલ નહીં અને હોટલવાળાને બી કંઈ ખબર પડી નહીં. એટલે પછી જાણવા મળેલ કે કંઈક પોલીસને માહિતી મળેલ કે આ કંઈક લાશ હોટલના રૂમમાં છે, એટલે પોલીસ ત્યાં જઈને તપાસ કરતા આ ખૂન થયેલ હોવાનું જાણવા મળેલ છે. અને આજે હોટલના સીસીટીવી ફૂટેજને એવી જોતા બીજી કોઈ એક્ટિવિટીઝ જાણવા નહીં મળી, પણ એના જે આ એના ઘરવાળો જે કહેવાય છે એને જ્યારે લવ મેરેજ કર્યા, જે ડિસેમ્બર મહિનામાં થયેલા હતા લવ મેરેજ, એ રોહિત દાદા સાહેબ હાથે જે અંદર ગયેલી હતી, જેથી કરીને એની અત્યારે પૂછપરછ ચાલુ છે અને ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે.
સર, કેટલા ઘાવ મારેલા અને ક્યાં મારેલા?
અત્યારે એક પેટના ભાગે ઘાવ વાગેલો છે અને એક હાથના ઉપર વાગેલો છે અને એનું ઇન્ક્વેસ્ટ પંચનામું એની હવે પ્રોસિજર ચાલુ છે.
છોકરી બી એડવોકેટ હતી સાહેબ?
એ જ જાણવા નથી મળ્યું, હવે એ તપાસનો વિષય છે.